gujarat રાજ્યમાં કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. આ પરિસ્થિતિ વચ્ચે કિસાન સંઘે સરકાર સમક્ષ યોગ્ય સહાય અને વળતર ચૂકવવાની માંગ કરી છે. gujarat રાજ્યમાં છેલ્લા કેટલા અઠવાડિયાથી કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. ખાસ કરી સૌરાષ્ટ્ર અને ઉત્તર gujarat વિસ્તારોમાં પડેલા અતિરિક્ત વરસાદ કપાસ, મગફળી, તલ અને ધાન જેવા પાકને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ઘણા ખેડૂતોને પાક બરબાદ થયા છે. આ પરિસ્થિતિને લઈને કિસાન સંઘે રાજ્ય સરકાર સમક્ષ યોગ્ય સહાય અને વળતર ચૂકવવાની માંગ કરી છે. સંઘના નેતા આર કે પટેલે કહ્યું કે દેવા માફી નહીં, પરંતુ દરેક ખેડૂતો તેમના વાસ્તવિક ખર્ચના આધારે ન્યાયપૂર્ણ વળતર આપવું જરૂરી છે. ખાસ કરી નાના અને લોન વિના ખેતી કરતા ખેડૂતો સહાયથી વંચિત ન રહે તે માટે સરકારે અસરકારક વ્યવસ્થા કરવી જોઈએ. કિસાન સંઘે આગળ રજૂઆત કરતા જણાવ્યું કે હાલમાં ખેડૂતો એક વીઘા જમીન પર 15થી 28 હજાર રૂપિયા સુધીનો ખર્ચ કરે છે. ત્યાં બીજ, ખાતર, જંતુનાશક, મજૂરી અને સિંચાઈનો ખર્ચ સામેલ છે. પરંતુ અચાનક પડેલા કમોસમી વરસાદને કારણે પાક બરબાદ થતા ખેડૂતોને ભારે આર્થિક આંચકો આવ્યો છે. ખેડૂતો હવે સરકાર પાસેથી યોગ્ય દરે વળતર મળવાની અપેક્ષા રાખી રહ્યા છે.
gujarat સરકાર અને કેન્દ્ર સરકાર ચૂકવતી હતી. ગુજરાતની અંદર કેટલાક સંગઠનો દ્વારા કંપનીઓ પ્રીમિયમ વસૂલી જાય છે અને ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી એ માંગ ઉઠી હતી. પરિણામે gujarat સરકારે રાજ્યની અંદર વડાપ્રધાન ફસલ વીમા યોજના મરજિયાત કરી. 2020થી 2026 સુધીનો સરેરાશ gujarat સરકારનું, માત્ર gujarat સરકારનું સરેરાશ 3000 કરોડ રૂપિયાનું વીમા પ્રીમિયમ ગુજરાતના ખેડૂતોએ બચાવ્યું એમ કહી શકાય. મતલબ વડાપ્રધાન ફસલ વીમા યોજના મરજિયાત કરવાથી 18,000 કરોડ રૂપિયા માત્ર gujarat સરકારના બચ્યા છે અને એટલા જ રૂપિયાનો ફાયદો કેન્દ્ર સરકારને પણ થયો છે. સામે ગત વર્ષોની અંદર જે કંઈ પણ ખેડૂતો ઉપર આફત આવી એની સામે રાજ્ય સરકારે 5300 કરોડ રૂપિયા ખેડૂતોને ચૂકવ્યા છે. આમ ગત 5થી 6 વર્ષની અંદર gujarat સરકારને 18,000 કરોડ રૂપિયાનો ફાયદો થયો છે. સાથે સાથે કેન્દ્ર સરકારને પણ એના હિસ્સાનો ફાયદો થયો છે. gujarat ઉપર જ્યારે સમાજ દ્વારા પ્રકૃતિનું શોષણ કરવાથી જે પ્રકૃતિ એનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે ત્યારે gujarat ઉપર ખૂબ મોટી આફત આવી છે અને ખેડૂતોને પોતાના પાકની અંદર 18,000 રૂપિયાથી લઈને 28,000 રૂપિયા સુધીનો અલગ અલગ ખર્ચ થયો છે. ગુજરાતના અલગ અલગ સંગઠનો અલગ અલગ માગણીઓ કરી રહ્યા છે. ક્યાંક કેટલાક લોકો દેવા માફીની માગણી કરી રહ્યા છે, કેટલાક લોકો હેક્ટરે 50,000 રૂપિયાની પણ માગણી કરી હોય એવું મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. અત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતોએ એક થવાનો વારો છે અને સરકાર અને સમાજ બંને ખેડૂતોની પડખે રહેવાનો વારો છે. રાજ્યના મુખ્યમંત્રી જાતે જ્યારે તાક મેળવતા હોય ત્યારે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે ખેડૂત દેવાના ડુંગર નીચે ના ડૂબી જાય, એટલે ખેડૂતને જે વાસ્તવિક ખર્ચ થયો છે એ ખર્ચને ધ્યાને રાખી અને સરકાર ખેડૂતોને વળતર જાહેર કરે. વર્તમાન પરિસ્થિતિની અંદર ક્યાંક સર્વે પણ થઈ રહ્યો છે. સર્વે થાય એ આવકારદાયક બાબત છે, કારણ કે સરકાર દ્વારા ઓછામાં ઓછા 33% નુકસાનથી ઉપર નુકસાન હોય એને ધ્યાને રાખી અને વળતર ચૂકવાતું હોય છે. ક્યાંક અત્યારે જે પાકની અવસ્થા હતી એ પૂરું વળતર મેળવવાની અવસ્થા હતી, એટલે પૂરેપૂરો ખર્ચ મળે એવી અવસ્થા હતી. એટલે ક્યાંક કોઈને 30% નુકસાન થયું હોય, કોઈને 50% નુકસાન થયું હોય, કોઈને 100% પણ નુકસાન થયું હોય એવા અહેવાલ છે. તો 100% નુકસાનવાળાને પણ એ રકમ મળે અને ક્યાંક 50% નુકસાનવાળાને પણ એ રકમ મળે. એટલે જે ખરેખર સહાયની વાત છે, ખરેખર ખેડૂતને બેઠો રાખવાની વાત છે, એની અંદર પણ ક્યાંક અસમાનતા ઊભી થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. ગુજરાતના તમામ ખેડૂતોએ લોન લીધી નથી, હું આપના માધ્યમથી જણાવવા માગું છું. જે ગરીબ અને વંચિત ખેડૂત છે એને તો કદાચ બેંકો પણ લોન નથી આપતી, એને તો મંડળીઓ પણ ધિરાણ નથી આપતી, એવા ખેડૂતોનું પણ નુકસાન થયું છે. તો એવા ખેડૂતોને પણ વળતર રૂપે રકમ મળવી જોઈએ, એ એમનો અધિકાર છે. એટલે રાજ્ય સરકારને વિનંતી છે કે જે કંઈ પણ ખર્ચ ખેડૂતને થયો છે એ ખર્ચને ધ્યાને રાખી અને પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના એકાત્મ માનવવાદથી વરેલી જો આ સરકાર હોય તો છેવાડાની વ્યક્તિ સહાયથી વંચિત ના રહી જાય તે દિશામાં વળતરની જાહેરાત કરે તેવી લાગણી અને માગણી ભારતીય કિસાન સંઘ મુખ્યમંત્રીશ્રીના પત્ર દ્વારા અને આપશ્રીના માધ્યમ દ્વારા સરકારશ્રીને વિનંતી કરે છે. વર્તમાનની અંદર ક્યાંક સર્વે પણ થઈ રહ્યું છે. સર્વેની અંદર ભારતીય કિસાન સંઘ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પથરાયેલું સંગઠન છે. ક્યાંકના ક્યાંક અધિકારીઓ પણ જે જીઆર થયો છે એની આડમાં ક્યાંક ગઈકાલે પણ અરવલ્લી જિલ્લાથી પણ ફોન હતો કે કેટલાક પાકોનું સર્વે કરતા નથી, ક્યાંક એમને ઊભી મગફળી દેખાય છે એનું પણ સર્વે કરતા નથી, પરંતુ એમની એ અજાણતા છે. ક્યાંક ઊભી રહેલી મગફળીની અંદર પણ પાકની અવસ્થા પૂરી થતા એ મગફળી પણ ઉગી ગઈ છે, ક્યાંક ડાંગર પણ નીચે પથરાયેલી છે એનું પણ સર્વે બરાબર થવું જોઈએ. સાથે સાથે સોયાબીનનો પાક ઊભો હતો હોય છે તો એને પણ વળતરથી, એને પણ સર્વેમાંથી બાકાત રાખવાના કેટલાક અહેવાલો રાજ્યના અલગ અલગ કાર્યકર્તાઓના માધ્યમથી અમારા સુધી પહોંચ્યા છે. અમે પણ ત્યાં સ્થાનિક જિલ્લા અધિકારીશ્રીને વિનંતી કરી છે કે રાજ્ય સરકારે તમામ પાકોનું સર્વે કરવાનો આદેશ આપ્યો છે, એટલે કોઈ પણ અધિકારી આ બાબતથી જો કોઈ આનાકાની કરશે તો ભવિષ્યમાં એ અધિકારી સામે પણ ભારતીય કિસાન સંઘે પગલાં લેવા પડશે અને એના અધિકારી વિરુદ્ધ પણ રાજ્ય સરકારને જાણ કરવી પડશે કે આપણા આદેશનું ઉલ્લંઘન કરી રહ્યા છે. તો આપણા માધ્યમથી એવા અધિકારીઓને પણ વિનંતી છે કે રાજ્ય સરકારે તમામ પાકોનું જ્યારે સર્વે કરવાનું કીધું હોય એટલે કોઈ પાક વંચિત ન રહી જાય તે દિશામાં અધિકારી પણ ધ્યાન રાખે.
ફસલ વીમા યોજના અંગે પણ મહત્વપૂર્ણ મુદ્દો ઉઠાવ્યો છે. તેમણે જણાવ્યું કે ફસલ વીમા મરજિયાત કરવાથી રાજ્ય સરકારને આશરે 18,000 કરોડ રૂપિયાનો આર્થિક ફાયદો થયો છે. તેમણે ઉમેર્યું કે જો આ યોજનાના હેતુ ખેડૂતોના હિત માટે હતો તો તેનો લાભ સાચા અર્થમાં ખેડૂતો સુધી પહોંચવો જોઈએ. ફક્ત નીતિગત ફાયદો નહીં, પરંતુ વાસ્તવિક સહાય ખેડૂતોને મળવી જરૂરી છે. કિસાન સંઘે અંતમાં સરકારને અપીલ કરી છે કે જે ખેડૂતોને ખરેખર નુકસાન થયું છે તે સહાયથી વંચિત ન રહે. ખાસ કરીને એવા નાના અને અત્યંત વર્ગના ખેડૂતો જેઓ આ લોન કે વીમા યોજનાને આવરણ બહાર છે, તેઓને પણ વળતર આપવાની વ્યવસ્થા થવી જોઈએ. ખેતરમાં ખેડૂતોને કરેલા દરેક ખર્ચ ગણતરીમાં લઈ સહાયની રકમ નક્કી કરવામાં આવે તો તે તરત ખરેખર ન્યાયપૂર્ણ નિર્ણય ગણાશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.